Ghogha પોલીસની મોટી કાર્યવાહી. ઘોઘા તાલુકાના પડવા ગામ પાસે પાવર પ્લાન્ટ જવાના રસ્તા પર ચોકડી પાસે એક કાર ઊભેલી હોવાની બાતમીના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન કારમાંથી ઇંગ્લિશ દારૂની કુલ ત્રણસો પિસ્તાલીસ બોટલ મળી આવી હતી. પોલીસે દારૂ સહિત કુલ રૂપિયા છ લાખ ચોરાણું હજાર એકસો પંચોતેરના મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પાડ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન પોલીસે બ્રિજરાજસિંહ સુખદેવસિંહ ગોહિલ અને નરેન્દ્રસિંહ ઉર્ફે જયપાલસિંહ અનોપસિંહ ગોહિલને ઝડપી લીધા હતા, જ્યારે ઇન્દ્રજીતસિંહ ઉર્ફે ઇન્દુભા બાપભા ગોહિલની શોધખોળ ચાલુ છે અને પોલીસે તેને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. રિપોર્ટર અલ્ફાઝ યાફાઈ, ઘોઘા.